રાજવી પરિવાર દ્વારા લક્ષ્મી વિલાસ પેલેસમાં શ્રીજીની સ્થાપના કરવામાં આવી. વર્ષોથી પરંપરા છે કે ગજાનનને પાલખીમાં લાવવામાં આવે છે અને ધામધૂમ સ્વાગત કરવામાં આવે છે. વડોદરા રાજવી પરિવાર દ્વારા આ પરંપરા લગભગ વર્ષ ઓગણીસો ઓગણચાલીસથી ચાલી રહી છે. દર વર્ષે અનોખા શણગાર સાથે ગજાનનની પ્રતિમાની સ્થાપના કરવામાં આવે છે. મહત્વની બાબત એ છે કે છેલ્લા છ્યાસી વર્ષથી ચાલતી આ પરંપરા હજુ પણ જળવાયેલી છે. આજે ગણેશ ચતુર્થીનો ઉત્સવ આખા દેશમાં ખૂબ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. ગુજરાતના અલગ અલગ શહેર અને ગામમાં પણ ગણેશ ઉત્સવનો માહોલ છે, ત્યારે વડોદરાના લક્ષ્મી વિલાસ પેલેસમાં ગણેશ સ્થાપના કરી રાજવી પરિવાર દ્વારા ગણેશ ઉત્સવની શરૂઆત કરવામાં આવી હતી. લક્ષ્મી વિલાસ પેલેસમાં સ્થાપનામાં આવતી ગણેશજીની મૂર્તિની ખાસ વાત એ છે કે આની ઊંચાઈ છત્રીસ ઇંચ અને વજન નેવું કિલો હોય છે, જેથી પાલખીની અંદર સરળતાથી ગણપતિને કટ સરળતાથી ગણપતિની પ્રતિમા બેસાડી શકાય. રાજવી પરિવાર દ્વારા વર્ષ ઓગણીસો ઓગણચાલીસથી ચાલી રહેલી આ પ્રથા આજે પણ જીવંત રાખવામાં આવી છે. શૃંગાર બાદ ભગવાન ગણેશજીની પ્રતિમા સ્થાપિત કરવામાં આવે છે. હીરા મોતી જડિત આભૂષણ પહેરાવી રાજ્યગુરુ આચાર્ય ધ્રુવ દત્ત દ્વારા શાહી પૂજા કરવામાં આવે છે, જેમાં રાજવી પરિવાર જોડાય છે. વર્ષ ઓગણીસો ઓગણચાલીસથી ચાલી રહેલી આ પ્રથા આજે પણ જીવંત રાખવામાં આવી છે. આજ રોજ ગુજરાત વિધાનસભાના દંડક અને રાવપુરાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લ આજે માનસી ચૌહાણ સ્ટુડિયો ખાતે ગણેશજીની મૂર્તિ લઈ તેમના નિવાસસ્થાને પધરામણી કરવા જઈ ગયા હતા, જ્યારે જૈનોનો સંવત્સરીની શુભેચ્છા પાઠવી હતી.
પારંપરિક પારંપરિક પ્રમાણે દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણેશજીની સ્થાપના થશે. ચવાણ આર્ટ્સથી થઈને આ પાલખી દરબાર હોલમાં રાજવી પરિવારની ઉપસ્થિતિમાં ગણેશજીની સ્થાપના થશે અને દસ દિવસ સુધી ગણેશજી પેલેસમાં મહેમાન તરીકે રહેશે અને દરરોજ ભજન, કીર્તન અને સાંસ્કૃતિક કાર્યક્રમ થશે. અમુક ટાઈમ જાહેર જનતા માટે પણ દર્શન ખુલ્લા હોય છે અને ભાવિક ભક્તો આવીને દર્શન કરે છે. દેવેન્દ્ર ગાયકવાડ.